રોડ રસ્તા ઉપરના ડિવાઈડરોની વચ્ચોવચ્ચ સ્ટ્રીટ લાઇટો માટેનો કેબલ મૂકવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું. રસ્તા ઉપર ખાડાની અંદર પેવર, ડામર, પેચવર્ક તથા બ્લોક લાદી મુકાવી અપાવવા બાબતે સ્થાનિક લોકોની માંગ છે. 11ની હદમાં આવેલ અંબિકા ટાઉનશીપ શ્રીનાથજી હવેલીના Speedwell party plot, Shriram township main road રસ્તા ઉપર આવેલ ગેલેક્સી ગાર્ડન તથા વસંત વાટિકા એપાર્ટમેન્ટના ત્રણ રસ્તા ઉપરના ડિવાઈડરની વચ્ચોવચ્ચ સ્ટ્રીટ લાઇટો માટેનો કેબલ મૂકવા માટે ખોદકામ કર્યું હોવાથી ત્યાંથી અવરજવર કરતા હળવા અને ભારે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોવાથી આપ સાહેબની સ્થળ તપાસ સર્વે કરાવીને ખોદકામ કરેલ ખાડાની અંદર પેવર, ડામર, પેચવર્ક તથા બ્લોક લાદીઓ મુકાવી આપવા નમ્ર વિનંતી કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.